સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારો ખાસ કરીને પછાત વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવામાં આવે છે ખાસ એવા સમયે નાખવામાં આવે છે કે આ પછાત લોકો ગરીબ લોકોના પુરુષો ઘરે ન હોય ત્યારે મહિલાઓને સમજાવી પટાવી અને આ દસ દસ વર્ષે સ્માર્ટ મીટર બદલાવું જ પડે આમાં તમારે ઓછું બિલ આવશે આ પ્રકારની વાતો કરીને એ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નાખી જાય છે અને એ લોકો જ્યારે લોકો એમને ધ્યાન ઉપર આવે છે કે આ સ્માર્ટ મીટર થી બિલ વધુ આવે છે ત્યારે એ લોકો જ્યારે રજૂઆત કરે છે કે અમારે સ્માર્ટ મીટર નથી જોતું ત્યારે કોઈ પણ સંજોગોમાં અમે તમારું સ્માર્ટ મીટર બદલાવશું નહીં એવી વાત કરે છે ખાસ દલિત અતિ પછાત ગરીબ અને અશિક્ષિત લોકો જ્યાં રહે છે મફતિયા પરા વિસ્તાર ચામુંડા પરા વિસ્તાર ફિરોઝ ફિરદોસ સોસાયટી આવી આવા વિસ્તારમાં સ્માર્ટ મીટર નાખવામાં આવે છે અત્યારે જ્યારે આ લોકો સ્માર્ટ મીટર આપવા લગાડવાની ના પડતા તો તો એમના મફતિયાપરામાં પોલીસને પણ બોલાવવામાં આવી પોલીસ પ્રોટેક્શન દ્વારા એમને ગબડાવવાની પ્રયત્ન પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી જે સંદર્ભે અત્યારે અમે તેઓની સાથે સુરેન્દ્રનગરના કલેક્ટર શ્રીને કહેવા આવ્યા છીએ કે આ પીજીવીસીએલ વાળાને તમે આદેશ આપો અથવા સૂચના આપો કે જે જગ્યાએ તમારે સ્માર્ટ મીટર નાખવા હોય એ જગ્યાએ આગલે દિવસે પીજીવીસીએલ વાળા જાણ કરે અને પુરુષો હાજર રહે અને સમજાવી પટાવી વિશ્વાસમાં લઈને સ્માર્ટ મીટર નાખે આ રીતે અચાનક જ રેડ પાડી અથવા દારૂ જુગારના અડ્ડાઓ પકડતા હોય એ રીતે

સ્માર્ટ મીટર નાખતા પહેલા એમ કીધું કે તમારે લાઈટ બિલ ઓછું આવશે અને દસ વર્ષ પહેલા તમારે મીટર બદલાવવું પડે એટલે અમે બદલાવા આવ્યા છીએ અમારે મફતિયા એરિયામાં મીટર સ્માર્ટ મીટર અમારે જોતા નથી પણ પરાયણે મૂકી ગયા છે કે ઓછું લાઈટ બિલ આવશે અને આ રીતે દસ વર્ષની અંદર કે તમારે બદલાવવા પડે એમ કહીને અમને ફોર બદલાઈ ગયા છે અડધા કરે અડધા તો આદમી ઘરે નથી બંધ મકાન હતા ને તોય બટલાઈન વહી ગયા આવા વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝરૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો